મહિન્દ્રા સરપંચ ટ્રેકટર વેચવાનું છે. સાવ ઓછી કિંમતની અંદર ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. ટોટલ જવાબદારીવાળું ખેડૂત મિત્રો માટે સારું ટ્રેક્ટર. ટ્રેક્ટરની ડિટેલ તમને વિડીયોની અંદર મળી જ રહેશે, તમારે વિડીયો છેલ્લે સુધી જોતો રહેવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક કરો, શેર કરો. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મહિન્દ્રા ચારસો પિચોતેર સરપંચ. મોડલની વાત કરું તો બે હજાર છ સાતના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટર બેતાલીસ હોર્સ પાવરનું જોવા મળશે. કન્ડિશન આખું બનાવેલું છે, જનરલ બનાવેલું અને કલર પણ ઓરિજિનલ વાપરવામાં આવ્યો છે. ટ્રેક્ટરનું એન્જિન પણ જનરલ બનાવ્યું છે, હજુ રાઉસ કરવાનું પણ બાકી છે. ગેર હાઇડ્રોલિક કંપની ફિટિંગ છે. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ ડિટેલ મળી જ જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બેટરી નવી નાખવામાં આવી છે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ ચાલુ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીનું કન્ડિશન સારું, ટાયર મોટા, રિમોટ પચાસ ટકા, નાના ટાયર નેવું ટકા આખા. કમ્પ્લીટ ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. બેતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર આખું જનરલ બનાવેલું. કિંમત એક લાખ પિચોતેર હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને અમરેલી જોવા મળશે. આ ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળી જશે. બાણું બે એકોતેરવાળા નંબર છે અથવા સત્યાસી નવ નેવુંવાળા નંબર કોલ કરી અને ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.